સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરા ને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે મિત્રો હવા આઠ. સાહ કીધી, સાહની કોથળી ભર્યું, કૃષ્ણા બનાવે રોટલી, ધવાડામાં દેખાતી નત, ધવાડો ગર ગોઠ. રોટલી બનાવી લીધી ને તાતા કૃષ્ણા હાવ કંટાળી ગઈ હો મિત્રો. કેમ એમ મોઢું કેમ થાય? હે ધવાડો ધવાડો તો પછી ગેસી કેટલાક બારવો ગેસ, દૂધ ને દૂધ ને ઉના થાય ઘડીકમાં ગેસે. હવે તો થઈ ગયું ને કે હજી છે? સેલી સેલી છે ને. અને મિત્રો આ બકાલાની જો કોથળી બધી બંધાઈ ગયું, મરસા, રીંગણા, દૂધી, ભીંડા, ગવાર, ટમેટા અને સેવડો. સેવડો વેસવા લઈ જવાનો છે. સેવડો મિત્રો કાલ સાંજે બનાવ્યો અમે, હાથમ માથે બધું મૂકી દીધું હતું એમની પડીકા, એટલે જો કાલ સાંજે બનાવી લીધો સેવડો મસ્ત. આપણે માંડવી માંડવી સાંજે ફોલી અને બી પણ નાખી દીધા. જામ બીતામાં ક્યાંક ક્યાંક દેખાય મરી ગયા, તરે ઉતરી ગયા.
એટલે તારે ઉતરી જાય.
અને મિત્રો વરસાદની વાત કરીએ ને તો ત્ર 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 સવારીથી ચાલુ થયો, જો અટાણે તો બંધ થઈ ગયો. જો સીપરા ભીના હે મિત્રો, થોડા થોડા સૂરજ ભગવાન દેખાય. આખા દીમાં એકાધી ફેરે એકાધી બે ફેરે રાઉન્ડ લે થોડો થોડો થોડો. અને કેટલુંક મિત્રો વરહું છે કઈ ખબર પડતી નથી, હજી ગરમી એવી ને એવી થઈ. જો હવે ફૂલ તડકો પડ્યો. એટલે આવું બધું છે મિત્રો. નીતિન ગયો દૂધ દેવા, નીતિન નાસ્તા સારું છે, કઈ બહુ વાંધો નત. કાલે આખો દી નતું ખાધું, હાંજે નતું ખાધું. એ તો ખાય નહીં તો વધારે સારું, ન ખાય ને તો વહેલું સારું થઈ જાય. ને ખાઈએ ને કે નહીં કે અનાજનું આપણે છે ને આમ તાવને ઝેર સડે, એટલે એમ કે ન કાલે સાંજે ન ખાધું ને તો સારું થઈ ગયું. હાલો મિત્રો હજી મારે એક દૂધની કોથળી ભરવાની બાકી છે. ને જે ઓલી પાડિયું છે ને એને હમણાં થોડાક દી બારોબાર રાખ્યું. એમાં શું છે સરિયાણ બહુ હે ને તો બધીને સરવા એમ કે લાંબે અસોડે બાંધી દઈ. તો વાટ જોવે બધી, કોઈ ઓગાર વારે ને એવું છે બધું કામકાજ. હાલો આ બેન નવરા થઈને હિંડોરે ઈસકવા બેહી ગયા. ધવાડો ખાઈ ખાઈને કે આખું ફૂટી ગયું.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો અટાણે છે ને સાડા દસ વાગ્યા, હું અટાણે છે નેવરી થઈ કામ થઈને કામ થઈને કામ કામ કરીને મિત્રો. એટલે મેં પાણી ભર્યું, ઠામ વિસરા હેઠવાડા કાઢ્યા, હેઠવાડા નાખવા ગઈ, હંજવારી કાઢ્યું ને મેં છે ને મગ બાફી નાખ્યા. મારે આજ કરવું મગનું શાક. લીલોતરી ખાઈ ખાઈને થાકી ગયા મિત્રો. મગ બાફવા મૂક્યા હતા બરોબર, બફાણા કે નહીં જરાક ચેકિંગ કરી લઈએ હું પોઝિશન હોય મગની. હમ એક તા કુકર છે ને ખુલે નહીં, જરાક હવા હોય ને તો એ આમાં. એટલે આ રીતના આમ કરીને કુકર ખોલવું જોઈએ મિત્રો હરખું. હમ ખુલી જા મારા બાપ, ખુલી જા. ખુલી ગયું. હાલો મિત્રો, તો જોઈએ આપણે. હમ બફાઈ જ ગયા હો. જો મસ્તીના બફાઈ ગયા. મેં જોયું નતું ખોલીને તો બફાઈ ગયા ને હેઠા જો બેઠા એને જરા દઈ જાય ને મસ્ત મજાના મગ બફાઈ ગયા છે. અને જો માં જઈને નીતિન બે ઊભા મિત્રો, એને બેને જ્યાં હું રાણા વાવ્યા, અમારી જૂની ગાડી છે એ રિપેર કરાવવા. પછી નીતિનની ગાડી લઈને દૂધ દેવા જઈ હગે ને. હાલો તો મિત્રો, અહીંથી લહણ લઈ લઈએ, જો તમને દેખાતું હોય તો. લહણના બે ગાંઠિયા ફોલ નાખીએ ને મસ્ત મજાનો માર દઈએ શાકનો તડકો. તો મિત્રો ફાઇનલી તમે જોઈ શકો છો હોન્ડા લઈને કઈ રીતના છોકરા જવાના છે. બે ધક્કો મારીને જાહે આ રીતના રાણામાં આવી લગી આ રીતના જવાના છે. ક્યાંક પૂગ્યો હવે જોઈએ, જઈ લ્યો. હાલો તો આપણે રસોઈ બનાવી નાખીએ હવે મિત્રો. હાલો મિત્રો, તો અટાણે છે ને બપોરના વાગી ગયા સાડા બાર ને બધા ઢોર મારી મેં પાણીએ કરી લીધા બધા, એટલે કે મારી માન કે બધા કરવાની જરૂર ન હોય, ભીહું ના કુંડિયું ભરી દે એટલે પી લે પાડી હોય આ ત્રણ. તો ઓલી બેને કરી લીધી ને, ઓલી બે થઈ ગયું ને એક ઘરની બાકી હતી તો મન કે કર દે, મારો ગોઠણ દુખે. હું હાલો પાડીને પાણીએ કરી નાખીએ. નાખડી કરી લીધા મા દીકરી બેય બપોરા ને નીતિન ગયો જૂની ગાડી રિપેર કરાવવા. ને જોઈ લ્યો આ પાડીને હજી સરવું સરવાની બહુ એવા કરી દીધું ને, જરાક પાણીની સાટ મારી હું હતા તેડકલી જેવું છે ને અભે પાડ્યું. અટાણે તડકો લાગે ને ગરમી થાય, હાઈ જે ટાઈટ લાગે હિયારા જેવું, અટાણે ઉનાળા જેવું. આ વાતાવરણ કઈ ટાઈપનું છે ને કઈ ખબર નથી પડતી, ઉનાળો છે કે હિયારો છે કઈ ખબર નથી પડતી મિત્રો, બરોબર?
ભાદરવો બેઠો, ભાદરવાના તડકા વહીમાં હોય.
હા એ વાત સાચી. જો મારી માં એમ કહે કે ભાદરવાના તડકા વહીમાં હોય, એની પાસે માઇક છે નહીં એટલે નહીં અવાજ આવે. આવું બધું છે ને મિત્રો, આપણે ઘરના પાંચ ખડેલા તૈયાર થવાના છે. ત્રણ આ, એક ભૂરી, એક ઘરની, એક ભાણવડ ભાવનગર વાળી મોટી, પછી પછી એક ઓઢણ ને પછી એક કીટુડી. ને જોઈ લ્યો અમારી ઘરની ભીની પાડી છે ને માથું જોઈ લ્યો, એની માં જેવું છે ને પે શિયાળ એમાં કઈ ઘટે નહીં. ઘરનો વેલો અમારે કઈ નતો, એક તૈયાર કરી ઘરની અમે સ્પેશિયલ એની માની જણહાર છે આખી. કદાચ જો તમને આમ ઢોરમાં ખબર પડતી હોય જોયું ને તો હાઈટમાં આવડી, લંબાઈમાં આવડી, માથું આવડ્યું ને હિંગડા ઈ ટાઈપ ના મિત્રો.
અરે ઢોર રાખતા ને ખબર પડે,
તો હાલો હવે બાંધી દઈએ આને ને હવે જરીક લાંબો.
ઢોર રાખતા ને એને ખબર પડે.
પણ હું ઈસ કહું ને માં કે ઢોર રાખતા હોય ખબર પડે, લાગત જોવા વાળા ઢોરતા નો રાખતા હોય, બરોબર? લાગત ઢોર નો રાખતા હોય ઘણા બધી, હું ના કે ઢોર વાળા જોવે, સિટી વાળા મલક ના જોવે. એક વાત કહું હું તમને મિત્રો, આ આખામાં ન જોતી, આ ખાઈ ગયા.
મિત્રો, મેં છે ને કાલે એક સ્ટોરી મૂકી, બરોબર? ને સ્ટોરી મેં એમ લખ્યું કે તમને ગામડું ફાવે કે સિટી ફાવે? તો એમાં એક એટલે એક માણસનો જવાબ એમ ન થાય કે અમને સિટી ફાવે. લાગે છે એમ કીધું ગામડું ફાવે. તો ગધની મિત્રો આ વસ્તુ ન સમજાતી કે તો ગામડે છોકરી દેવા કાં કોઈ રાજી નમરે? તમને ગામડું ફાવતું હોય તો ગામડામાં છોકરી કેમ નથી દેતા? મને જરાક આ પ્રશ્નનો જવાબ દેજો મારા બાપ. તો ગધની કાલ હાઈની કન્ફ્યુઝ થઈ ગઈ, વિચારમાં પડી. હું કહું કોઈએ એક એટલે એક એમ નથી કીધું કે મને સિટી ફાવે, બધાએ ગામડાનું કીધું. તો ગામડામાં છોકરી કેમ નથી દેતા? હું થાય તમને ગામડામાં છોકરી દેતા? હાલે હાલ તું હવે. તો મિત્રો મારી માં નહીં ગયા હતા ત્રણ વાગ્યાના ખડવાટ. તો છે ને મારી માની વાહ હું ન ગઈ વિડીયો ઉતારવાનો, અટાણે સો વાગે જાઉં તો મારી માનું રિએક્શન શું આવે આપણે જોઈએ હમણાં. એટલું તો ખડ જો કે હારી લીધું એને. હું આગળ જાતી હતી ઉતારવા હતા, મારા પપ્પાએ કીધું આવશે હવે કામ કે હવે જાવા એ કે હવે તો પૂરું થઈ ગયું કે તારે એટલી ઘડી તો વાટ જોઈ કે તું ન આવી કે તો હવે અમારે શું કરવું કે હાલો ફટાફટ જઈએ, નકર પછી ખોટું થઈ જાય આમાં, બરોબર? ને જો નીતિન ખડ વાઢે, નીતિન હાજો થઈ ગયો હાવ. સબસ્ટેશનના મૂરમાં વાઢે ને મારી માં ને બીતા હતી નહીં વાઢ્યું હોય કદાચ શોર્ટના ભાઈ રે, બરોબર ને?
નો વઢાય.
હમ નીતિન કે મરદ માણસને કઈ થાય નહીં કે મરદ ઉદાર હલકારી, અમે તો ભાંગના હેવાયા, માય કાંગલે બાદશાહ અમને નો ફાવે.
થાય. એ હું જાય પટમાં કરે.
બે ભી હું આ પટમાં સરે ધ્યાન રાખે નીતિન. હમ જોર્યું સ્વીટી રીટા બે
માંડવી તો જો કેવી
કેમ બાકી મીણા ભાઈએ ધજા ફરકાવી.
ધજા ધજા ફરકાવી ને ધજા સડાવી કહેવાય.
ફરકે ફરારારા ફરારારા એમ થાય.
ધજા સડાવી કહેવાય.
એમ કીધું કઈ કાલના વિડીયામાં કહી દીધું.
નાગબાઈ આઈ છે. હા
જોજો અહીંયા આ એક ભીનું ખડ નીતિન અહીંથી કાઢીએ.
આ મેં જો એટલું ઓઢણ સારું વાંચ્યું હતું, જો હાંભો છે, જો નીકળો હાંભો.
હમ
મેં કીધું હવે હું ઘેર જાઉં, મને કે આ એટલું ખડ લેતી જા, મને કે ઓલું પાડ્યું સારું થઈને.
ઓઢણું પાથર હવે ભર ભર ઓઢણું પાથરી.
એ કામ કઈ નથી ને હું જાઉં કીધું આય છે.
અરે ભાઈ ના
બે ભાડા વાટ્યા મેં તારે બાપુ હવે
માં તારા હગા લુગડા ધોવાના આખા બાકી હે, ખબર હે?
પેલા ધોવા બેઠી.
હા વાઢવા લાગ વિડીયો ઉતારું. હાલ ઉતારો, હાલ રૂપા વિડીયો આવી ગયા બધા મિત્રો કે દઈ બેન કામ તા જો કરસ થી.
વિડીયો તો છે પણ આ નહીં ખહવા દે અહીં તો.
એમ
હા
માર દાતાડી માર. આ ધૂળના ઢેગલા માથે વેલા છે લઈ લેવાય, બધે ઉપડી જાય.
એક કામ કર ને, તું વિડીયો બંધ કર દે, લે લેવા માંડ ને.
હા ગરમ થઈ ગઈ મિત્રો દાવલી. હે
આ તો તું જ લેવા માંડ ને, અમને સીધેથી કેને નથી.
માં મારી જવાબદારી ઘરના કામની છે ને તમારી આ, બરોબર?
વિડિયાની જવાબદારી તારી છે.
પણ તો વિડીયો ની વાત જ નથી આવતી ને માં.
માંડવીમાં દવા છટાઈ ગઈ ફાઇનલી મિત્રો, બરોબર.
આ મિત્રો શેરી કોરા ખડું થઈ પડ્યા, ખડું નકરા ખડું ખડું.
હા હો, આગળ લુગડા બુગડા ધોઈ નાઈ ધોઈ લઈએ. આ મિત્રો કહે કે એક ને એક લુગડામાં ત્રણ ત્રણ બ્લોગ આવી જાય.
પછી
હા, કામ છે એદી બધા.
હાલે ખેડૂ માણસ ના કઈ વધારે ન હોય, આપણે થોડા કઈ રહી સિટીમાં. એટલે કાયમ હવારે નાવું, કાયમ હવારે લુગડા બદલાવેલા, સેન સપાટા કરીને જવું નોકરીએ.
હમ
અમારે તો હવારે ઉઠીને પાવડો લેવાનો હોય, વાહિદા ભેરા કરવાના હોય, ઢોર દોવાના હોય, દૂધ દેવા જવાના હોય, પછી ચૂલે બર્તન ને જોડા દઈને બથડી લઈ આવી રોટલા કરી નાખી.
હમ મિત્રો મનમાં
આ નાવાની નવરાત ન આવે.
એમ ન કહેવાય મળી, બધા એમ કે ગામડું એટલું અઘરું હે.
ગામડું અઘરું નહીં, અહીં અમને કોઈ એમ ન કહે કે તમે કેમ નાયા નથી.
હા,
ઘેરમાં તમારે હજી કહે કે લે આ તો નાયા નથી.
તું તો આજે નાઈ નથી.
ઘેરમાં તો નાઈને દોરીએ લુગડા હવારે નખાઈ જાય. અમારે તો દસ દી નહીં ભેરા થાય, અમારે એમ થાય કે હવે ઢૂકી ગયા તો ધોઈ નાખવાના.
નીતિન માતા બેઠી.
તો બેહેની તો કામ કરે.
હાલો મિત્રો, વિડીયો બંધ કરી દે, નકર આ વાઈઠીએ નહીં ને અહીં પડીએ અહીં નહીં. બે કામના ટેકા ઘેર જઈને થાય એ ભૂલી જવાનું આપડે. અરે અરે, પણ એ શું કહેવાય માં? હાલો
ઓલી જાતા એમડી ઓલી કોર વઈ જાય, ઓલી કોર આંબા ઠારી હેલી રીતા.
હાલો મિત્રો, હાલો ભેં કરી ગઈ છે અંદર, તો આપણે જઈએ પાછી વારી આવીએ, બરોબર. લાકડીની જરૂર છે નહીં, આ મારું એક પગલું પડે મિત્રો એટલે પાછી વળી જાય મને જોઈને, ખબર છે. હા, આપણો એમ ના ઢોર પાન માણા પાન બધા પાન વટ પડે, ખબર છે મિત્રો. કેટલા બધા થયા તા ભેરા મિત્રો, ઓલા કામ કેવાય આ પોરબંદરના મેરામાં એટલા ચાહક ભેરા થયા તા, એટલા ચાહક આય ભેરા થયા તા, જોડે હર બિલેશ્વર અવાર જવાણું નથી. હાલો આ લાકડીની દંડી કો છે એ આપણે લઈ લઈએ. લે જા તું, ઓલી નથી વારવા જાવ તો તું વાહે આવે હિમ. હે ન્યા જી છે ઈ બેસ્ટ હે, બરોબર. એટલે ન્યા સરો, આ બાજુ નહીં આવવાનું, બરોબર. જોતા ખરી આનો ઉપાડો તા જો, જોઈ લે, આનો જ ઉપાડો છે, એમાં હું કઈ નથી કેતી. જોઈ લે જોઈ લે, આઈ સર ને આઈ એને ઓલી પાસે જ જાવું, ઓલી પાસે જ.
હાલો આને મિત્રો પાછી વારી આપણે, એટલે ઓલી અહીંયા પર નામ ન લઈએ, બરોબર? હાલ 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 હાલ, મારો જીવ નો હાલે જાજુ મારવાનો. હાલ હાલ. જો મિત્રો બે બેનપણી ભેગી બારોબાર જાય હવે કવિજાન હથવારો. હા એ આ જય માતાજી મિત્રો. જો મિત્રો અહીં ભીહું સરે ને ઓલો છોકરો જો બેરલ ની અંદર રમતું કરે પાણીમાં. એ અમારા ધીરુભાઈ છોકરો હે મિત્રો, રમવા આવ્યો અહીં મારા પાસે. એ તો રમવા આવ્યો વિરાજ, અહીં બે વાતું કર. હાલ હાલ બે વાતું કર. માં નિહારે સાહેબુ જોવે ને વિડિયા, તું નતો કહેતો કે નિહારે સાહેબુ વિડિયા જોવે તમારા. હા છોરા ગાંડા ગાંડા ન્યા સારા કરમાં વિરાજ, ન્યાથી દવાના પપ્પુ ભરતા પાણીના દવા હોય એમાં રેવા દે તું. મારે પછી અહીંથી ઊભું થવું જો હે, એના કરતા આવતો રે હમણું. હાલ આવતો રે, આવતો ન કર, પછી હું ધીરું રાડ નાખી હો આગળ નાખું, ધીરું શોખ કરું કે મીણન ભાઈ ને કરું. હમ પાણી નો ઉડાડતો, ફોન ભરાઈ રે હે. ઓ હજી રૂપિયા વસૂલ નથી થયા વિરાજ, આપણે ફોન લીધો અહીંયા. હે મહેંગો ફોન તારે કાં છે? રૂપિયા કીસું દેવા પડે, તું તો મહેંગો જ કે ને. અરે અરે પણ અરે તને ડિસ્કો તો હારો આવડે. વારે વારે આહા હા. ની જાતા માં ભી જાય આડો ફરી જાય.
લાકડી જાન તો.
લાકડી તું મારી તો આગળ પલ્લા કરી જાય. ના લાકડી નથી દેવી વિરાજ. હા ભીહું માંડવી ન જાય એ ધ્યાન રાખવાનું છે વિરાજ. આપડે માંડવીમાં ન જ આવી જાય, બીજું કઈ નઈ. ત્યાં સરવા દે, ત્યાં આડો ઉભ.